પાટણ રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ રામ આશ્રમના સંત અને કથાકાર બટુક મોરારી બાપુએ વડાપ્રધાન અને મુખ્યમંત્રી પાસે ગૌમાતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માંગણી કરી હતી. મહારાષ્ટ્રમાં ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે તેવી જ રીતે ગુજરાતમાં પણ રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી. રામ સેવા આશ્રમ નજુપુરા પાટણ જિલ્લો હું બટુક મહારાજ આપ સૌને જય શરણ. જ્યારે મહારાષ્ટ્ર સરકારે માતા તરીકે દરજ્જો આપ્યો છે સાથે સાથે આપણા આદરણીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદીજી આપણે યશસ્વી પ્રધાનમંત્રી છે તો એમને પણ હું મારા આશ્રમવતી એક હું સાધુ તરીકે એમની એક નમ્ર અપીલ કરું છું કે આખા માતા તરીકે ગૌમાતાને જાહેર થાય એવી સૌ હિન્દુઓની પણ અભિલાષા છે આપણી પાસે અને સૌ સંતોની પણ આ આપણા પ્રત્યેક વધારે અભિલાષા રહી છે તો આદરણીય પ્રધાનમંત્રીજીને નમ્ર નિવેદન કે આના ઉપર વિચાર કરે અને જેટલું શક્ય હોય એટલું જલ્દી અને ગૌમાતા જાહેર કરે સાથે આપણા ભુપેન્દ્રભાઈ પટેલને પણ પણ હું કહું કે રાજ્ય માતા તરીકે જેટલું બને એટલું જલ્દી અને ગુજરાત રાજ્યની માતા ગૌમાતા એવો એને દરજ્જો આપવામાં આવે એવી વિશેષ આ મીડિયમના માધ્યમથી બને બંને હું વિનંતી કરું છું બીજું કે ગૌમાતા માતા જાહેર કરવી કારણ કે કિસાન પ્રધાન દેશ છે અને એના દીકરાએ હજારો વીઘા જમીન ખેડૂતોને આપી છે અને આજ આપણે ગાડી અને ફ્લાઇટ સુધી પહોંચ્યા છે એની પાછળ કોઈ કામ કર્યું છે તો એના ધરોહરે કામ કર્યું છે ગૌમાતાના દીકરાએ કામ કર્યું છે તો એનું આ ઋણ ચૂકવવાનો સમય છે તો ઋણ બીજી રીતે આપણે શું ચૂકવી શકીએ પણ એને માતા તરીકે જાહેર કરી భారత దేశ చూకవే అవ్వ వినంతి అస్థు జయ శారా